પ્રિય દેશવાસીઓ, આજે તમે બધાને આ દેશની ન્યાયતંત્ર બાબત જાણકારી આપી રહ્યો છું. છેલ્લા સાઠ વર્ષથી, એમ કહો કે પિચોતેર વર્ષથી આપણા દેશમાં ન્યાયતંત્ર અન્યાય જ કરતો રહ્યો છે. હવે કોઈ પણ જાતના સુધાર એ લોકો કરતા નથી, પણ સાથે સાથે જે પરિસ્થિતિ ઊભી કરી છે, જે અમારા પાસે બધા સબૂત આવ્યા છે, એમાં ખબર પડી કે આ દેશના અંદર ત્રણસો પરિવાર જ પિચોતેર વર્ષથી ન્યાયતંત્રના ઉપર કબજો કરી બેઠા છે. આ દેશમાં જજોની મોનોપોલી થઈ ગઈ છે, પછી સુપ્રીમ કોર્ટના જજ હોય કે હાઈકોર્ટના જજ હોય. ઓગણીસો એકસઠમાં તો એક એવો કાનૂન જવાહરલાલ નહેરુજીએ બનાવ્યો કે જેના અંદર એડવોકેટને પણ વિભાજન કરી નાખ્યા, ડિવાઈડ કરી નાખ્યા. એક એડવોકેટ સિનિયર એડવોકેટ અને બીજા અધર એડવોકેટ. અને આ સિનિયર એડવોકેટને વિશેષ અધિકાર આપવામાં આપ્યા, વિશેષ પરિસ્થિતિ આપવામાં આપી, ફેસિલિટી આપવામાં આવી. તો સિનિયર એડવોકેટની અપોઇન્ટમેન્ટ કોણ કરે? તો સિનિયર એડવોકેટની અપોઇન્ટમેન્ટ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જજેસ કરે. જ્યારે જાણકારી કાઢી તો ખબર પડી કે આજ સુધી આપણા દેશમાં જેટલા પણ જજ બન્યા છે ને, પછી સુપ્રીમ કોર્ટના હોય કે હાઈકોર્ટના હોય, એ કોઈને કોઈ જજના રિલેટિવ છે, પોલિટિશિયનના રિલેટિવ છે, સરકારી અધિકારીના રિલેટિવ છે. હવે આવી પરિસ્થિતિમાં તમે દેશમાં ન્યાયની કલ્પના કેમ કરી શકો? અને એનું જ કારણ છે કે આપણા દેશમાં એવા બધા કાયદાઓ બની ગયા જે બંધારણના વિરુદ્ધ છે. દિલ્હીના એક જજે, એક એડવોકેટે જજો ઉપર કરપ્શનના, ભ્રષ્ટાચારના આરોપ લગાડ્યા, કેસ ફાઇલ કર્યા અને ચોખ્ખું લખીને મોકલાયું એવિડન્સ સાથે કે આ બધા ભ્રષ્ટાચારી છે, જજ છે સુપ્રીમ કોર્ટના, પ્રશાંત ભૂષણ કરી હતા. હવે વિચાર કરો કે જે દેશના અંદર સુપ્રીમ કોર્ટમાં જજ ઉપર ભ્રષ્ટાચારના આરોપ લાગે અને એની પિટિશન આજે છેલ્લા પંદર વર્ષથી ડિસ્પોઝ ઓફ થતી જ નથી, હિયરિંગ ડેટ પણ જલ્દી આવતી નથી. અને એટલું જ નહીં, હમણાં તો બે હજાર ચોવીસમાં મુંબઈના એક જજ, જેનું નામ મેથ્યુસ છે, એમણે પિટિશન કરી કે આપણા દેશના અંદર તો backward class, forward class, senior, rich, poor, આવા બધા ડિવિઝન ઘણા કરી નાખ્યા, શિડ્યુલ કાસ્ટ, આ કાસ્ટ, ઓલા કાસ્ટ, બધું કર્યું, બધું ડિવાઈડ કર્યું. પણ આ લોકોએ તો ઓગણીસો એકસઠમાં એડવોકેટ એક્ટના અંદર સુધાર કરી સિનિયર એડવોકેટ અને અધર એડવોકેટ કરી નાખ્યો. હવે આવી પરિસ્થિતિમાં આપણે બધા બેઠા છીએ અને હજી પણ જો આપણે બધા શાંત રહેશું ને તો કંઈ પણ પરિવર્તન થવાનું નથી અને તમારી સંપત્તિ આ લોકો વર્ષો સુધી જજમેન્ટ નહીં આપી અને ખાઈ જશે. આજે મુંબઈની પરિસ્થિતિ શું છે? પચાસ હજાર પરિવાર રસ્તા ઉપર છે, ફક્ત જ્યુડિશરીના લીધે અને ચૂંટાયેલા પ્રતિનિધિ કે એ લોકો કાનૂન બનાવતા નથી. અને તમે અપેક્ષા કરો કે ગવર્મેન્ટ કંઈ કરશે તો પોસિબલ નથી, કેમ કે ગવર્મેન્ટમાં પછી સાંસદ હોય કે વિધાયક હોય, જે દિવસે જ્યુડિશરી કડક થઈ ગઈ સિત્તેર ટકા આ બધા જેલમાં હશે. તમે અપેક્ષા કરો કે આપણા જજ કંઈ પરિવર્તન લાવશે તો એ પરિવર્તન લાવવાના નથી. તમે અપેક્ષા કરો કે સરકારી અધિકારી આ કરશે તો એ પણ કરવાના નથી. આ બધા મળેલા છે, પણ એક સામાન્ય વ્યક્તિને ન્યાય મળતો નથી. એટલે Society For Fast Justice તરફથી અમે નિર્ણય લીધું છે કે હવે એક મોટો આલન આંદોલન ઓલ ઓવર ઇન્ડિયા જ્યુડિશરીના અગેન્સ્ટમાં ઊભો કરવો, બધા જજને અકાઉન્ટેબલ બનાવવા, બધા જજને રિસ્પોન્સિબલ બનાવવા અને એ જે કાર્ય કરે છે એના ઉપર પણ કોઈની નજર જોઈએ. આજે તો જજ બધા પોતાને ભગવાન સમજી બેઠા છે અને મેથ્યુઝે જે અપીલ કરી છે એમાં તો એ કીધું છે કે જજ ખાલી જજમેન્ટનું કામ નથી કરતા, હવે તો કાયદા બનાવવાનું પણ કામ કરવા લાગી ગયા છે કે આપણા બનાવેલા કાયદાને રદ કરી અને પોતાને જે ઠીક લાગે એવું જજમેન્ટ આપે છે. આપણે અમારા તરફથી આપ સૌને વિનંતી છે કે આ સાથે અમે Google Form ભરીએ છીએ. જેને પણ આ દેશમાં ન્યાયતંત્રમાં પરિવર્તન લાવવાની ભાવના હોય, ઈચ્છા હોય અને એના માટે સમય આપવાની ઈચ્છા હોય તો તમે અમારા સાથે જોડાઈ શકો છો. આનું કોઈ ચાર્જ નથી, કોઈ ફી નથી. તમે જ્યાં છો ત્યાં બેસીને પણ તમે આંદોલનમાં ભાગ લઈ શકો છો. અને આ ઓલ ઓવર ઇન્ડિયા, આખા ભારત વર્ષમાં બધી જગ્યાએથી આપણે પ્રતિનિધિત્વ ભેગા કરી રહ્યા છીએ અને થોડા દિવસના અંદર મોટા પાયે જ્યુડિશિયરીના અગેન્સ્ટમાં આંદોલન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો તમે જો એમ વિચારતા હો કે ન્યાયતંત્રમાં ખરેખર પરિવર્તન જરૂરી છે તો તમે આ Google Form ભરો. જ્યારે Society For Fast Justice meeting બોલાવશે ત્યારે તમને બધાને બોલાવવામાં આવશે. અત્યારે મુંબઈમાં આરંભ કર્યું છે, પણ આ મેમ્બરશીપ કોઈ પણ માણસ લઈ શકે છે. પૈસા કાંઈ નથી, તમારે ફક્ત પોતાના વિચાર આપવાના છે, તમારે પોતાનું જોડાવાનું છે. ખાલી એટલું જ ખ્યાલ કરજો કે તમે કેટલો સમય પોતાના એરિયામાં જ્યુડિશિયલ રિફોર્મ માટે આપી શકો.
તો આપ સૌને વિનંતી છે કે જો તમે ખરેખર આ દેશમાં ન્યાયતંત્રમાં પરિવર્તન માગતા હો અને તમને લાગતું હોય કે ન્યાયતંત્ર નકામું છે, ન્યાયતંત્રની કોઈ વેલ્યુ નથી, એના ઓર્ડરની કોઈ વેલ્યુ નથી, કાયદાનું કોઈને ભય નથી, તો આવો આપણે બધા મળી અને ન્યાયતંત્રમાં બધા જજને જવાબદાર બનાવીએ, અકાઉન્ટેબલ બનાવીએ અને આગળ વધીએ. આપ સૌને આ સાથે એક Google Form મોકલાવ્યું છે, પાંચ મિનિટમાં તમે ભરી શકો છો, કોઈ ચાર્જ નથી. આના માટે ખાલી ત્રણ જ શરત છે અમારી. પહેલી શરત એ છે કે તમે સમર્પિત જોઈએ, તમને ખરેખર દેશમાં ન્યાયતંત્રમાં પરિવર્તન લાવવાની ઈચ્છા જોઈએ, તમે સ્વસ્થ જોઈએ. જે વ્યક્તિ સ્વસ્થ નથી એ પોતાનું ખ્યાલ કરશે કે સમાજનું કામ કરશે? એટલે જે સમર્પિત છે, જે સ્વચ્છ છે, અને ત્રીજું જે સક્ષમ છે. સક્ષમ માણસ જોઈએ કે ક્યારેય કદાચ બસો પાંચસો હજાર રૂપિયા વાપરવા પડે તો એ માણસ પાસે એટલા પૈસા હોય કે એ પોતાના એરિયામાં કામ કરવા માટે પૈસા વાપરી શકે. સાથે સાથે જ્યારે પણ આ વિષય પર મિટિંગ બોલાવીએ તો પોતાના ખર્ચે બધું કામ કરી શકે, કેમ કે અમે કોઈ પાસે પૈસા નથી. આપણે બધાએ મળીને ન્યાયતંત્રમાં પરિવર્તન લાવવાનું છે. આ કોઈ નાનું કામ નથી, બહુ મોટું કામ છે. આશા રાખીએ છીએ કે જે પણ વ્યક્તિ જે પારિવારિક જવાબદારીથી મુક્ત થઈ ગયો છે અને માની લ્યો કોઈ પણ યુવા જેને ખરેખર ભગવાને બધું આપ્યું છે અને ન્યાયતંત્રમાં પરિવર્તનની ઈચ્છા રાખે છે, તો એવા બધા ભાઈ બહેનોને વિનંતી છે કે તમે Society For Fast Justice સાથે જોડાઓ. આપણે બધા મળી ન્યાયતંત્રમાં પરિવર્તન લાવશું અને જે અન્યાયથીને પાંચ કરોડ કેસ બાકી છે એને જલ્દીથી જલ્દી છુટકારો કેમ લાવવો એના ઉપર ચિંતન કરશું. અમારા પાસે તો જે સ્કીમ છે એના અંદર જો સરકાર ખાલી એક ચાલીસથી પચાસ કાયદા બનાવે ને તો આ પાંચ કરોડના કેસ સીધા ચાર બે કરોડ ઉપર આવી જશે. પણ એના માટે આપણે બધાએ ભેગા મળી કરશું તો થશે, એકલા કરશો તો કાંઈ થશે નહીં. બધા સાથે અન્યાય થાય છે. પચાસ હજાર માણસોને મુંબઈ શહેરમાં બેઘર કરી નાખ્યા છે. એનું કારણ જ છે કે ન્યાયતંત્રના કામો છે. તો ચાલો પચાસ હજાર માણસના ઉદ્ધાર માટે સાથે સાથે પૂરા હિન્દુસ્તાનમાં ઘણા માણસોના કેસ વર્ષોથી ચાલે છે, એ લોકોના ઉદ્ધાર માટે આપણને ન્યાયતંત્રમાં સુધાર લાવવાની બહુ જરૂરી છે. આપણે ભેગા થઈએ. તમને બધાને વિનંતી છે, ફોર્મ ભરો અને વધારે જાણકારી માટે ટેલિફોન નંબર આપેલા છે, સંપર્ક કરજો. આપણે મળીને કેવી રીતે ન્યાયતંત્રમાં પરિવર્તન લાવવું એનો વિચાર કરશું. બધાને જય હિન્દ.